Surat શહેરના નેશનલ હાઈવે પર સર્જાયો ગોજારો અકસ્માત. સુરતના કોસંબા નજીક લક્ઝરી bus ખાડીમાં ખાબકી. આજે વહેલી સવારે પાંચ વાગ્યાના રોજ એક મુસાફરો ભરેલી લક્ઝરી bus ખાડીમાં ખાબકી. bus એકાએક રોડની નીચે ખસી જતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા. લોકોની બૂમાબૂમ સાંભળી રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકી ફાયર વિભાગ અને પોલીસને જાણ કરી. ઘટનાની જાણ થતાં surat ફાયરની ઇમરજન્સી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. આ અકસ્માતમાં બસના કેબિનના ભાગનું તો પડીકું વળી ગયું અને તેમાં ફસાયેલા બે થી ત્રણ લોકો કણસી રહ્યા હતા, તો સાથે બસમાં પણ કેટલાક લોકો ફસાયેલા હોવાની ફાયરની ટીમ દ્વારા બસના પતરા કાપી પહોળા કરી અને ચાલીસ મુસાફરોનું રેસ્ક્યુ કરીને તમામને બહાર કાઢ્યા. આ ભયાનક અકસ્માતમાં એક યુવક અને એક મહિલાની હાલત ગંભીર, જેમાં યુવક સંદીપ રામદાસ બાવિસ્કર સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. હાલમાં વીસથી વધુ મુસાફરો સ્મીમેર હોસ્પિટલમાં, જ્યારે સાત જેટલા સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. બસના ડ્રાઈવરને ઝોકું આવી જતા bus ખાડીમાં ખાબકી હોવાની આશંકા સેવાઈ રહી છે. જ્યારે અકસ્માતની ઘટના બની ત્યારે તમામ મુસાફરો સૂતા હતા. કેબિનમાં બેઠેલા લોકો કેબિનમાં જ ફસાઈ ગયા, જ્યારે સોફામાં સૂતેલા લોકો પર ધડાકા સાથે આ ઘટના બનાવના કારણે સોફામાં જ ફસાઈ ગયા. તમામ ચાલીસ મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ઘટનાને લઈને કોસંબા પોલીસ સાથે ટ્રાફિક પોલીસ, એનએચએઆઈની ફાયરની ટીમો ઘટના સ્થળ પર દોડી આવી. Bureau report, Daily India T V, Surat.
Chauhan Dhirubhai Bhupatchand, Mota Varachha fire station sub fire officer.
અ, તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા? કઈ રીતે અકસ્માત નજરે રહ્યો? તમે કઈ કે હાલ રજા પર પણ છો?
હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે accident થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર. એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસરની. એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.